નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લા હિન્દુ યુવા વાહિની અને સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા સનાતન ધર્મને ઉજાગર કરવા હાકલ કરાઈ. દાહોદ જિલ્લા હિન્દુ યુવા વાહિની અને સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા સનાતન ધર્મને ઉજાગર કરવા હાકલ કરી. લીમખેડા તાલુકામાં આવેલી હોળી ફળિયા વર્ગ નીનામાની વાવ ગામની શાળામાં બાળકો અને ઉપસ્થિત સૌને હનુમાન ચાલીસા પાઠ પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું. દરેક બાળકોને રોજ હનુમાન ચાલીસાના પાઠ કરવા અને કપાળ પર તિલક કરવા માટે વિશેષ સમજ આપવામાં આવી હતી. સૌને સંકલ્પ લેવડાવીને સનાતન સંસ્કૃતિનો જયઘોષ કરવામાં આવ્યો અને જય શ્રી રામ, વંદે માતરમ સૂત્રો આપ્યા અને તમામ બાળકો વાલીઓને તિથિ ભોજન દાહોદ જિલ્લા હિન્દુ યુવા વાહિનીના અધ્યક્ષ શ્રીમાન રિંકેશભાઈ પ્રજાપતિ દ્વારા આપવામાં આવ્યું ને સ્વાગત પ્રવચન દીપકભાઈ બારોટ દ્વારા કરવામાં આવ્યું ને પ્રાસંગિક ઉદ્બોધન રિંકેશભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું ને સનાતન ધર્મ વિશે જસવંતભાઈ જાટવાએ માહિતી આપી હતી ને શાળાના આચાર્ય મલાભાઈએ સૌને આવકાર્યા હતા. નીતિશકુમાર, નગીનભાઈ અને રેખાબેન દ્વારા વિશેષ આયોજન કરાયું હતું ને મળતી માહિતી મુજબ ધર્માંતરણ રોકવા માટે આવા કાર્યક્રમો રામબાણ ઇલાજ છે.